JUNAGADH જિલ્લા જેલમાં જેલ સહાયક પર કેદી દ્વારા હુમલો કરાયો. ઇજાગ્રસ્ત જેલ સહાયકને જૂનાગઢની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો. જૂનાગઢ જિલ્લા જેલમાં આજે બપોરના સમયે કેદી સાગરને જેલ સહાયક અવકાશ ગામિત દ્વારા કહેવામાં આવ્યું કે બીજા સર્કલમાં ન જા અને બીજા સર્કલમાં જવાની ના પાડતા આ મામલો બીચક્યો હતો. જ્યારે કેદી સાગર દ્વારા આ જેલ સહાયક અવકાશ ગામિત પર હુમલો કરવામાં આવ્યો હતો. અન્ય સિપાહીઓ દ્વારા આ બંનેને છોડાવવામાં આવ્યા, જ્યારે ઇજાગ્રસ્ત જેલ સહાયક અવકાશ ગામિતને જૂનાગઢની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જ્યારે કેદી સાગર દુષ્કર્મ કેસનો આરોપી છે અને હાલ જૂનાગઢ જિલ્લા જેલમાં છે. જ્યારે કેદી સામે કાયદેસરની ફરિયાદ નોંધવાની તજવીજ શરૂ કરવામાં આવી છે.